તો સુરતીઓ વાહનમાં જોરથી હોર્ન વગાડી નહીં હોર્ન વગાડનાર સામે પોલીસ કરી છે સુરત ટ્રાફિક વિભાગ આકરા પાણીએ છે દસ દિવસમાં કરોડનો દંડ વસૂલવામાં આવ્યો છે ટ્રાફિક પોલીસે દિવસમાં કેસ કર્યા છે ઓવર સ્પીડના સૌથી વધુ આઠ હજાર પાંચસો બાસઠ કેસ કરવામાં આવ્યા છે રોંગ સાઈડના સત્તરસો સાત કેસ કરવામાં આવ્યા છેલ્લા દસ દિવસથી સુરત સિટીમાં ટ્રાફિકની ડ્રાઇવ કરવામાં આવી રહી છે અલગ અલગ જંક્શન ઉપર છે ટ્રાફિક પોલીસ લોકોને અવેર કરી રહી છે જેમાં માઇક અને પ્લે કાર્ડ સાથે અમે લોકો લોકોને અવેર કરીએ છીએ અને સાથોસાથ લોકોને સમજાવીએ છીએ કે તમારે જ્યારે સિગ્નલ બંધ થાય ત્યારે સ્ટોપલાઇનની પાછળ જ ઉભા રહેવાનું છે જેથી કરીને ઝીબ્રા ક્રોસિંગ ખુલ્લો રહે રાહદરીઓ મહિલાઓ વૃદ્ધો અને બાળકો રોડ ક્રોસ આસાનીથી કરી શકે ઝીબ્રા ક્રોસિંગ ખુલ્લો હોય તો લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવી એવી પણ અમે લોકોને અવેર કરીએ છીએ જેથી કરીને જેને લેફ્ટ ટર્ન લઈને જવું છે એને સરળતાથી ત્યાંથી જઈ શકે રોંગ સાઈડ વાહન કદી ન ચલાવું એની પણ અમે સમજણ આપીએ છીએ જેથી કરીને જ્યારે રોંગ સાઈડ ચલાવતો છે વ્યક્તિ પોતાની જિંદગી જોખમમાં મૂકે છે ખૂબ રિસ્કી છે આ રોંગ સાઈડ ચલાવું સામેથી તે આ વાહનને ખબર નથી હોતી કે મારી સામે કોઈ રોંગ સાઈડમાં વાહન આવી રહ્યું છે અને એક્સિડન્ટ થાય ત્યારે ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અમે લોકોને અત્યાર સુધીમાં ચોવીસ હજાર આઠસોને સુડતાલીસ દંડ કર્યો છે જે અલગ અલગ હેડમાં છે રોંગ સાઈડ હેલ્મેટ સિગ્નલ ભાગ અને ઓવરસ્પીડના અલગ અલગ હેડવાઇઝ અમે લોકોએ જે ટ્રાફિક ભંગ કર્યો છે એ બાબતે લોકોને ચલણ આપીને અમે લોકોએ લોકોને અવેર પણ કર્યા છે અને ચલણ પણ આપેલા છે આગામી તેર તારીખે લોક અદાલત આવી રહી છે અને જેમાં વધુમાં વધુ લોકો લોક અદાલતમાં આવી અને પોતાનો દંડ ભરી શકે એની માટે પણ અમે લોકોને અપીલ કરીએ છીએ લોક અદાલતમાં વધારે ટેબલ મૂકવામાં આવશે અને ઓનલાઈન પણ દંડ લેવામાં આવશે જેથી કરીને લોકો ત્યાંથી સરળતાથી પોતાનું એ ચલણ માટેનો દંડ ત્યાં ભરી શકે છે